હતું હું પિક્ચર હતું ઓમ કરે પા ઓમ ઝુકેગા નહીં. હું ડોહાન કઈ કઈ થાકી હતી હો, પિક્ચર જોવું પિક્ચર જોવું, પણ ડોહો ટિકિટ છે કાલ આમ હોજે અમે જોઈ ના. ઓહો, પણ હું તો એનું જે ભૂત સવાર થયું મારામ તો હ ઈ એવું કોક બોલે હ, પુષ્પા झुकेगा नहीं तो ये ये बीना बोलेगी वाघू बाना बैरा किसी का ओढ़ेगा नहीं. એ ઓઢી ઓઢીને તમારા વાળ ચીપકાઈ દીધા હે, હવે તમે ઓઢેગા નહીં. તેરી ઝલક સરફી હવલ્લા. ડોહા ખાંસી ખા કે ઊઢું પછડા, પણ ये बीना अभी किसी का ओढ़ेगा नहीं.
હા અરે ઓઢ થોડું આમ ઓઢવાનું રાખો, ઓઢવાનું.
સગા ये तो ना ओढ़े હગા સસરા का ही नहीं.
અરે હાલ કેટલું આટલું જેવું ઓઢ્યું તું, આજે મુદે ઓઢતી નહીં. અમે શરમ આવે છે કે નહીં આવતી?
अब तो ये बीना काका ससरा का नहीं ओढ़ेगा के हमारा सगा ससरा का ही नहीं ओढ़ेगा. और ये बाबू बा का बहरा झुकेगा नहीं पर ओढ़ेगा नहीं अब तो.
તો કોઈ વર્ગી શકો બસ હું.
झलक सरखी हवल्ला
અરે એ કોઈ વર્ગી શકો, મને શરમ આવે છે આમાં.
કોઈ વળગ્યું નહીં
તાને પેલો પાસ્તા તૂટી જાવ આમ ના આમ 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 કરે આમ તો.
ભાઈ. તો મી કાલે પેલું પિક્ચર જોયું હતું, ખબર હે?
હા,
પુષ્પા ઝુકેગા નહીં, એટલે મી ડાયલોગ ફેરવી નાખ્યો, બીના કિસી કા ઓઢેગા નહીં. બસ
દાંતેરાથી કોઈનું ઘરું ના કાપી નાખો.
ખબર ના પડતી તો બોલવાનું નહીં બા.
આમ થોડું ઓઢવાનું રાખો, થોડું મર્યાદામાં રહો. બીજું હું પણ તાને તાને સિત્તેર વર્ષ થયા છે, એમને નહીં થયા હોય તે વળી રોજ ઓઢતો ને વળી આજ ઓઢતો નહીં.
મર્યાદા મર્યાદા વાળી મેરી ઝલક સરખી.
અલ્યા સમ શેરી શેરી એ આ કીધા થોડી આ કીધા
એ ડોહા, પણ તમે આમાં આગળ જાઓ કે હોમાં હોમાં આવો હતી.
મારી શરમ આવે તાર વગનામ રહે છે ભાઈ, તું હતી તાર વગનામ રહે.
ના ના, તે આવા દો તો આમાં વાઘુ, આમાં વાઘુ ના આવા દો.
અરે અરે હું થઈ કે આવું કોઈ વર્ગેલું છે, મને ખબર છે.
હાય હાય, કોઈ વળગ્યું નહીં બા. झुकेगा नहीं शाला, बिना किसी का ओढ़ेगा नहीं શાલા.
ઓહો હો હો હો, મારી માની છોકરા પેલી કહેવત છે કે ઘઉં અંગાત શીલ પાણી પીવા એવું થયું છે. ઢેસન ઢેસન ઘઉંમાં શીલ આવ્યો છે. બસો રૂપિયાની દવા નહીં લાવી એક તો બસો રૂપિયા દવા લાવવા મેલ્યા તા, તે ડોશી બગડી કે મારે કી પુષ્પા પિક્ચર જોવા જવું છે. તે પિક્ચર ઈચ્છા કરી અને પુષ્પા પિક્ચર જોવા જો. ના ના, એ બહો પડ્યા હોત ને તો ઘેરા દવા હોત, અટાણું આવોત, કેટલું કેટલું આવત. તાનો હો કંટાળ્યા બાપા, કંટાળ્યા. તાને પછી
વાઘુભાઈ,
પછી છો પણ તારો ભાવ અમારી સાઈડમાં
અલે
ઓને નહીં લઈ ગયો ને એટલે આ રીહોણો લાગે છે. ઓને પુષ્પા પિક્ચર જોવાનું બાકી રહી ગયું છે. પિક્ચર પિક્ચર આવ્યું છે.
વાઘુભાઈ, તો ખરા ગજબ થઈ ગયું, ગજબ થઈ ગયું.
અલ્યા પણ ગજબ થઈ ગયું. હું કે બો પર તારો ભા ગજબ થયો કે બજબ થયું હોય?
આખી મહેલામાં કાકા રોડ કરી નાખ્યું. પેલી તમારામાં કૌશી ને તાને તમારા ઘેરથી ને હા જોતા રહી ગયા બધા.
કને કને
તાને તારી ડોશીને
શા
તને ખબર નહીં?
મને શું ખબર?
એ ઝુકે કા નહીં અને કે દાંતેરું કાપી નાખે, ખુશી કા ઘરું કાપી નાખે એવું આમ આમ કરતી હતી અને આમ આમ કરતી હતી. લે પણ ઘણું તોડી નાખ્યું છે વગણા વગર.
સો ટકા ભાઈ.
હા
આ રાતે પુષ્પા પિક્ચર જોવા લઈ ગયો તો ને, આ એનું ભૂત વળગ્યું લાગે.
હા અલ્યા પણ મારું તો ઓઠવું પડે કે આ તો મને હમું બોલવા મંડી પાહી કે ઝુકેગા નહીં ને મુકા હાલ કે દાંતેરું મારી દેશે ખુ. આ તો શીખર સુબાનું ગોગળો કાપી નાખે એવું કરતી હતી. હિન્દીમાં બોલતી હતી ભાઈ કે કાકે સસરે કા ઓઠેગા નહીં, હારે કા ઓઠેગા નહીં એવું બોલતી હતી.
શું
હિન્દીમાં વાતો કરતી હતી. મને તો ઘણી ખબર ના પડી.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
હા હા
સસરે કા નહીં ઓઢેગા, હારે કા નહીં ઓઢેગા, આ ये अलग अलग હોય.
હા હા હિન્દીમાં વાત કરતી હતી. મને તો ખબર ના પડી ભાઈ, હું તો અરભણ છું ને એવું ખબર પડે ભાઈ.
अरे यार, ए, किसी का नहीं ओढ़ेगा तो ये वाघा का आबरू काटेगा पूरे पूरा।
અને આ તો બધું ગહેર પહેર ગહેર પહેર કરતી હતી બધું.
ગમે તે કરીને મારી માની શકો કોક કરવું પડશે.
વર્ગ્યું છે, વર્ગ્યું છે, વર્ગ્યું છે, રાતી વર્ગેલું છે.
લે હટજે.
યાર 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 કે
અલ્યા કચ્છું વર્ગ્યું નહીં, હું નહીં બોલાવો.
હું ભૂવો બોલાવું છું. હા
રાતે પુષ્પા પિક્ચર જોવા લઈ ગયો તો ને, આ આ એનું વર્ગ્યું છે
હા અરે અરે શકન લવા જો લઈ ગયો તો પાહો.
થિયેટરમાં.
અરે અરે તમે જબર પિક્ચર જોવો છો તાને.
તાન યાર ये तो यार किसी का ओढ़ेगा नहीं तो गामा मारी आबरू जाएगा ना, कागज दिना खाएगा तो यार मेरे को घर नहीं मार बूढ़ा को नहीं बताएगा।
હા હા આ તો મારું એ ઓઠતી નથી, આમ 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 કરતી હતી શીખા મગો હું કરે છે શીખા અને આમ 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 કરતી હતી.
अरे यार वो पिक्चर में करता था ना वो एक झुकेगा नहीं, मैं तो मेला डांट रहेगा, गमे ત્યાં नहाएगा नहीं जब्बर यार ये तो ए पग गए तेरा
હા હા પણ હું તો શું જોયું છે આવું બધું, મને ખબર. હેડ મેલામાં કાકા રોડ કરી નાખ્યું છે તારા ઘેરથી ને કાકા રોડ કર્યું છે. હેડ
ये साला झुकेगा तो नहीं मोया वकाव का नमेगा साला मैं फिर झुकेगा नहीं।
લે જલ્દી હેડ.
अब बिना पोदड़ा आखा करेगा पर ओढ़ेगा नहीं किसी का। तेरी झलक शरखी आज आगा हो गया। अब बिना दूसरा पोदड़ा आगा करेगा। इसके लिए तो ऐसा वापस वो रिटर्न जाता है। એવું મેં દેખેલું, ઓમ ઓમ રિટર્ન જાય. જબ્બર મને તો આવડી ગયું એના જેવું. ये अब दूसरा पोदड़ा बिना आगा करेगा।
અલા પોદરા मेरी झलक शरकी, ये भी पोदरा आगा कर लिया।
મને પકડી નહીં.
ये क्या कर रहा है?
बिना किसी का झुकेगा नहीं और बिना ओढ़ेगा नहीं।
તારા બા તો પંદર વાર મોટા છે, મારા કરતા મોટા છે, ઓન તખાપન તો ઓઢ.
મને તમે શરમ આવે છે પાહી.
टखा आएगा कि डखा आएगा, बिना किसी का ओढ़ेगा नहीं। अब
મને તો શેટો રવા દે થોડો આનાથી.
અને પણ લગી તને શરમ આવે છે કે નહીં આવતી લી?
कैसी शर्म पर झुकेगा नहीं अब।
થોડું થોડું વધાર કે મને શરમ આવે છે આમાં.
માની માની છોકરા શું કરશું લે? થોડું ઓઢ, થોડું ઓઢે પછી કે અડધો ઓઢેગા એમ કે.
बिना अर्धा के आखा ओढ़ेगा तो नहीं और झुकेगा भी नहीं।
મને કોક વળગેલું લાગે છે.
અલ્યા આ પુષ્પા પિક્ચર જોવા લઈ ગયો છું, મારી માની છોકરા આ ભૂત વર્ગ્યું સગન કહી દઉં.
એમ કર્યું અમે મને લઈ જઈને બોધી નાખ ના આવે તો આ વાવાઝોડું વળગ્યું છે તે.
મેં ક્યાં ક્યાં હિન્દી બોલવું પડશે કાં?
ઓહો, હિન્દી બોલતા નામ જમ પડશે પાહી.
मैं क्या कहता हूँ, આપણા ઘેર જાના है होकरा होकरा नारिया में से और घेर जाके पुष्पा पुष्पा के हर पुष्पा के हर कितना है ना શાકભાજી બનાના है.
હું બોલે હે બા, મને તો કોઈ સમજ પડતી નહીં એમની ભાષા.
નહીં પડે, નહીં પડે, અને ઘેર લઈ લે, પેલું ઘેર લઈ લે.
હું શું પુષ્પા છું? હું તો વિલન છું.
અરે સોચે છે એવું કરે છે, મને શરમ આવે છે.
એસી શરક શરક
આ જો છે બધું ગહાર પહાર કરી નાખે છે, બધા હલ્લો બગાડે છે.
Get hand get hand get hand get hand બાપા.
આ પોટલા આઘા કરવાના. હા,
અરે પસંદ કરતા હે પોતરા બોતરા ઉઠા હેડ દો થી.
ઘેર લઈ લે, ઘેર લઈ લે તું, અને ઘેર લઈ લે,
बिना झुकेगा नहीं और बिना ओढ़ेगा नहीं।
તું નહીં ઓઢેગા તો ગોમમાં મારી આબરૂ કાઢેગા.
હેડો હેડો હવે હેડો.
અને રાગ રાગ ઘેર લઈ લે તું, રાગ રાગ ઘેર લઈ લે. એટલે તું યાર તો નિયા હું વળગ્યું છે મેં
અરે પણ ઓમ જવાન થા, તારો ભા ઘેર જવાન થા.
એ આપણે જોયું નતું, ઓમ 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 કરે એ તો.
તું પકડી લાય, આમ પકડી લાય. અરે બધું દૂર દૂર કરી નાખ્યું અને તો
એ કૂતરો કા પોદરા भी ભેગા કરેગા. હે તું બાપા એ કરતા આવી છે બોલ. અરે
અલે હેટકી હેલ, પેલો કૂતરા ભવા મંડ્યા છે એને જોઈને તો
હા ખા કે પણ વાંતરા મને ખબર નહીં પડતી કે પુષ્પા બની છે.
તે હું કેવા જોવા લઈ ગયો તો તને?
અલે આ થિયેટર
એટલે કીધું આમ આમ કરે છે, આમ આમ કરે છે. આમ પાછો તનિયા ભૂત વર્ગી છે કે પાહુ આમ.
તું તું વર્ગ લે રે બધે કે દઈને.
હેડ જલ્દી હેડ.
ये मेरा ढोणी का भी नहीं होपड़े का मैं पर किसी का ओढ़ेगा नहीं। हम डखो आवा डखो आवा। तेरी આ પોણી બોણી એ ફેંક્યું નહીં, એ મારે ફેંકવાનું, પછી ફેંકીશું. હેડો તાન. ઝુકેગા નહીં, ઓઢેગા નહીં.
ખાના વાળા નહીં લે ગંધો હે તારો હું
હું હા વધારે પડતું બોલને કા નહીં.
અરે બોલને का नहीं, मेरा तो पुष्पा बन जाएगा ना तीजा पुष्पा तो નાકામાંથી લેટ નીકળેગા હમણાં હાલ હમણાં.
કે કે
અરે હા ખા કે તખલાવ
અરે ભલા ભલા યાર, રોઢું લાય પેલા ખાટલા મને બાંધી નાખે તું. હું હાથું કહું છું.
બોઢેગા કે રોઢેગા?
ભલે હું
ઝુકેગા નહીં શાલી બીના. ક્યા
પેલા ખાટલા મુંગાડી હોય તો
ના
બોધ દો, બોધ દો, લો બોધ દો.
હાથ લાય. આહા પકડ ખુલે પકડ જા કંટાળો લેવડી દેસા બોલો.
કંટાળ તો હું બોધી નહીં લેવડાય, પણ ઝુકેગા નહીં.
બસ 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 લે
બાયના બાંધી દે છે થાય ના આવતી ઓટી પાડી દે. ઝુકેગા ઝુકેગા માં તો બધું ચાલે.
રમણ ભમણ કરી
આ આઘી જા. અરે મને કે કેકડો આઘી આઘી આવે છે, મને શરમ આવે છે ને એક તો.
मेरी ये
હા જોજે આવું કરે છે.
અવાજ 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 તો જઈએ જ નહીં.
डोहा डोहा झुकेगा नहीं शाली बीना।
જા ભાઈ છે.
એ તું ઝુકેગા નહીં તો લુગડો કોણ ધોએગા, વાહણ કોણ ધોએગા? હેડ લે હોતી તારો હું.
ડોહા ડોહા બાંધી પણ કશો વાંધો નહીં. આટલામાં આટલા હું તો ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, પણ ઝુકેગા તો नहीं જ મેં. ये तो मेरे अंदर फिट हो गया है. तेरी झलक शर्फी।
અલે ભાઈ, કને બંધી છે તને?
આ તમારા દીકરાએ
આ ગોડો કોકો તો ભેંસો બંધા, કોકો તો બકરો બંધા, તને બંધી છે?
છોડજો.
આ ઓઢી નાખ, શરમ આવે છે મને.
झुकेगा नहीं और तू काका हरा हो कि कोई भी हो, तेरा मोढ़ेगा नहीं,
શેમ નહીં ઓઢેગા?
नहीं ओढ़ेगा।
અરે ઓઢ ઓઢ, શરમ આવે છે મને, શરમ આવે છે.
तेरी झलक शर्फी।
લ્યા, મને જવા દે જાવ, શરમ આવે છે. ઓઢવા રાખ, ઓઢવા રાખ, ઓઢવાનું.
ओढ़ेगा तो नहीं तो नहीं, किसी का ओढ़ेगा भी नहीं, झुकेगा नहीं। दोहा टूटेला है पर अपन झुकेला नहीं है। तेरी झलक शर्फी हवल्ला। ના ના ડોહા પુષ્પા સમજ કે ફ્લાવર સમજી ગયા. પુષ્પા પુષ્પા એવું કઈક બોલા હો ખરી પેલો. ઓહા યાદ આવ્યું, પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજી ગયા. ये तो मेरे को कोबी समझता है, रेंगना समझता है, मोटे का समझता है, इसको पता नहीं मैं क्या हूँ। પણ હું હે ને એના પથરો પથરો લઈને આજ તો પતાઈ જ નાખું. પુષ્પા તેરે को छोड़ेगा नहीं आज।
હા હા
ये पथरा मैं उसके सर पे मारूंगी।
આજે તો ડોહો
પુષ્પા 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 મૂકી દે બાપા, બાપા મૂકી દે બાપા, મારી જિંદગીમાં
પાછું આમ લાગજો પગે.
પુષ્પા દવા દે.
झुका दिया मारा धणी को भी मैंने झुका दिया।
આ ડોહા મારે પુષ્પા.
तू भाग के दौड़, पर ये पथरा तेरे को मैं छुट्टा मिलेगा तो खरा। भागो।
કદી બૈરાને પિક્ચર જોવા ના લઈ જાય. મારી માને જો પથરો જાગી જો હારું પથરો પોડા મેલી ફોડી નાખો.